જય માતાજી, રામ રામ સૌ મિત્રોને. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, અત્યારે આપણા ગુજરાતમાં તાજેતરમાં લોક સાહિત્ય સંવર્ધક વાર્તાકાર શ્રી જોરાવરસિંહ જાદવનું નિધન થયું છે, તો તેમના જીવનના કારકિર્દી વિશે આજના વિડીયોમાં આપણે જાણીશું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો.
વિખ્યાત લોક સાહિત્યકાર, લોકકળાવિદ અને લોક સંસ્કૃતિના સંવર્ધક જોરાવરસિંહ જાદવનું 7 નવેમ્બર 2025ના રોજ 85 વર્ષની વયે અમદાવાદમાં નિધન થયું. થાઇરોઇડની સમસ્યાને કારણે તેઓ થોડા દિવસથી અસ્વસ્થ હતા. 6 દાયકા સુધી તેમણે લોકકલા અને લોક સાહિત્યના ક્ષેત્રે અવિરત કામ કર્યું અને લગભગ 90 કરતાં પણ વધારે પુસ્તકો લખ્યા.
તેમનું સૌથી મોટું પ્રદાન એ હતું કે તેમણે ગુજરાતના વિસરાતા જતા કસબીઓ અને કલાઓને માત્ર કાગળ પર ઉતારવાના બદલે આર્થિક રીતે ટકાવી રાખવા એક નક્કર અને સંગઠિત માળખું ઊભું કર્યું, જેણે ગુજરાતના ખૂણે ખાંચરે રહેલી વિસરાતી કલા અને કલાકારોમાં પ્રાણ ફૂંક્યા અને વિશ્વ મંચ પર પહોંચાડ્યા. તેમની કારકિર્દી સંશોધક, લેખક અને વહીવટકર્તાના ત્રિપાંખીયા આધારસ્તંભ પર રચાયેલી હતી. તેમણે ભારત સરકારની સંગીત નાટક અકાદમીમાં ઉપાધ્યક્ષ તરીકે પણ સેવા આપી હતી. ગુજરાતી લોકસાહિત્યના ક્ષેત્રમાં સંશોધન અને સંપાદનની પરંપરામાં ઝવેરચંદ મેઘાણીએ નોખો ચીલો ચાતર્યો હતો. જોરાવરસિંહ જાદવ મેઘાણી યુગ પછીની આ પરંપરાના મહત્વપૂર્ણ વાહક ગણી શકાય. અલબત્ત લોકકલા અને લોકસાહિત્યના ક્ષેત્રમાં કામ કરવાની પ્રેરણા પણ તેમને મેઘાણીએ જ આપી હતી. ઘણા ઇન્ટરવ્યૂમાં તેમણે આ વાત કહી છે. તેમણે કહેલું કે હું કોલેજમાં આવ્યો ત્યારે સૌરાષ્ટ્રની રસધાર અમારે ભણવામાં આવી, ત્યારે મને થયું કે મેઘાણીભાઈ જેવું કામ આપણે કરવું છે. એ સમયે રેડિયો, ટીવી જેવા પ્રચાર માધ્યમો ગામડા સુધી પહોંચ્યા હતા, જેથી કલાકારોએ રોવાનો વારો આવ્યો. એટલે મને થયું કે આવા કલાકારો માટે કંઈક કરવું. આ કલાકારો એટલે વાદી, મદારી, નટ, બજાણિયા, ભાટ, કઠપૂતળી, ભવાઈ, તુરી વગેરે. આ બધા કલાકારો અને કલા સાથે જોરાવરસિંહનો નાતો આમ તો બહુ જૂનો હતો. ધંધુકા તાલુકાનું ખોબા જેવડું આકરું ગામ તેમનું વતન હતું. પિતાનું નામ દાદુભાઈ અને માતાનું નામ પામબા. ખેડૂત પરિવારમાં તેમના ઉછેરનું વાતાવરણ લોકકલાથી ભરપૂર હતું, જ્યાં અતિથિ સત્કારની પ્રથા હતી અને ચારણ કવિઓ, કલામર્મીઓ તેમજ કલાકારોનો ડાયરો જામતો. આ ભાતીગળ વાતાવરણે જ લોક સંસ્કૃતિ તરફના તેમના પ્રેમનો પાયો નાખ્યો. તેમનો શૈક્ષણિક પ્રવાસ પણ તેમના સંશોધન અભિગમની ઝલક આપે છે. 1961માં ગુજરાતી અને ઇતિહાસમાં સ્નાતક થયા બાદ તેમણે 1963માં અમદાવાદની ભોળાભાઈ જયસિંહભાઈ ઇન્સ્ટિટ્યૂટમાંથી પ્રાચીન ભારતીય સંસ્કૃતિમાં અનુસ્નાતક એમની પદવી મેળવી. તેમણે અમદાવાદમાં પંચશીલ હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે અને પછી સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં પ્રોફેસર તરીકેની નોકરી પણ કરી. જોકે લોકસાહિત્ય પ્રત્યેના ઊંડા ખેંચાણના કારણે તેમણે પ્રોફેસરની નોકરી છોડી દીધી. ત્યારબાદ તેમણે વર્ષો સુધી ગુજરાત રાજ્ય સહકારી સંઘમાં ફરજ બજાવી અને સાથે જ પોતાનું સમગ્ર ધ્યાન લોક સાહિત્યની સેવામાં કેન્દ્રિત કર્યું. જોરાવરસિંહ જાદવે પોતાના જીવનકાળ દરમિયાન લોકકલા, કારીગરી, ભૌતિક સંસ્કૃતિ અને વિચરતી જાતિઓના કલાકારોના જીવનનું આબેહૂબ દસ્તાવેજીકરણ કર્યું છે. તેમના પુસ્તકોમાં જે તે સમયના ગ્રામીણ જીવનનો ધબકાર હતો. તે સમયની સમાજ વ્યવસ્થા, સંસ્કૃતિ, રીત રિવાજ, વ્યવહાર, સંઘર્ષ, ઉત્સવો, શ્રદ્ધા, અંધશ્રદ્ધા, બોલી વગેરે તમામ વસ્તુઓનો પરિચય તેમણે સાક્ષી ભાવે કરાવ્યો છે. મરદ કસુંબલ રંગ ચડે, મરદાઈ માથા સાટે, રાજપૂત કથાઓ, આપણા કસબીઓ, લોકજીવનના મોભ, લોકજીવનના મોતી, ગુજરાતની લોક સંસ્કૃતિ, લોક સંસ્કૃતિના પશુઓ, પ્રાચીન ભારતના શસ્ત્ર શસ્ત્રો, રાજવી યુગની સાંસ્કૃતિક વિરાસત, સાહિત્ય, કલા અને સંસ્કૃતિ પ્રેમી રાજવીઓ, મનોરંજન કરાવનારી લોકજાતિઓ, લોકસાહિત્યની ચતુરાઈ કથાઓ, ગુજરાતના ભીંતચિત્રો, ગુજરાતના લોકવાદ્યો અને લોકવાદ્યકારો વગેરે તેમના પુસ્તકોની આ યાદી ઘણી લાંબી છે. લોક સાહિત્યના જાણકારો આ સંપાદનોને ગુજરાતની લોકકલા અને લોક સાહિત્યના મહામૂલા દસ્તાવેજ સમાન ગણે છે. આજે પણ શાળા અને યુનિવર્સિટીઓમાં તેમના પુસ્તકો પાઠ્યપુસ્તકો તરીકે ભણાવાય છે. કાષ્ઠકંડારણ કળા, ભરતકલા, પોથીચિત્રો, લીપણ નકશી કે ભીંત ચિત્રો જેવી કલાઓની વિગતે વાત કરતા તેમના પુસ્તક આપણા કસબીઓ ભાગ 1ને એનસીઈઆરટીનું પ્રથમ પારિતોષિક મળ્યું હતું, તો ગ્રામ્ય જીવનના ધબકાર સમા પુસ્તક લોકજીવનના મોતીને મેઘાણી સુવર્ણ ચંદ્રક મળ્યો હતો. આ સિવાય લોક સંસ્કૃતિમાં પશુઓ, ડોશીનો દીકરો બાયડી લાવ્યો અને ગુજરાતનો લોકકલા વૈભવ જેવા પુસ્તકોને પુરસ્કૃત કરાયા છે. આ સિવાય તેમણે લગભગ ગુજરાતના તમામ મોટા અખબારોમાં કોલમ લખી છે. ગુજરાતના જાણીતા હાસ્ય કલાકાર અને હાસ્ય લેખક શાહબુદ્દીન રાઠોડ જોરાવરસિંહ જાદવને તેમના અનન્ય સ્નેહી અને મિત્ર ગણાવી કહે છે કે જોરાવરસિંહ બાપુનું મોટામાં મોટું પ્રદાન એ કે તેમણે સાવ સામાન્ય કલાના સામાન્ય કક્ષાના કલાકારો કે જેઓ ધૂળમાં આળોટતા હતા તેમને સ્ટેજ સુધી પહોંચાડ્યા, ત્યાંથી રાજ્ય કક્ષાએ, રાષ્ટ્રીય કક્ષાએ અને વિશ્વ લેવલે લઈ ગયા. ગુલાબો તેનું એક ઉત્તમ ઉદાહરણ છે. પુષ્કરના મેળામાં નાચતી ગુલાબો પર જોરાવરસિંહ બાપુની નજર પડી. તેને અમદાવાદના મોટા મંચ પર રજૂ કરી. ત્યાંથી ગુલાબો વિશ્વભરમાં પહોંચી અને આંતરરાષ્ટ્રીય કલાકાર બની. આ એ જ ગુલાબો કે જેમણે અત્યાર સુધીમાં 80થી વધુ દેશોમાં પ્રદર્શન આપ્યા છે.
જેમને ભારત સરકાર દ્વારા 2016માં પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ખાસ વાત એ કે જોરાવરસિંહ જાદવને પદ્મશ્રી 2019ના વર્ષમાં મળ્યો. તેનાથી પહેલાં ગુલાબોને મળ્યો. પોતાની પહેલાં ગુલાબોને પદ્મશ્રી મળ્યો તેનાથી જોરાવરસિંહ ખૂબ રાજી થયા. અવારનવાર આ વાતનો ગર્વ પણ લેતા. તો ધાંગધ્રાના સમજુનાથ નામના મદારીની વાત કરતા શાહબુદ્દીન રાઠોડ કહે છે કે બાપુએ ધાંગધ્રાના મદારીને આંતરરાષ્ટ્રીય જાદુગરોના શોમાં રજૂ કર્યો, જ્યાં તેણે મોઢામાંથી વીંછી કાઢ્યા અને સાપના એવા ખેલ કર્યા કે બધા જોતા રહી ગયા. તેને એવોર્ડ પણ મળ્યો. જામનગર જિલ્લાના નાનકડા એવા લતીપુર ગામની પટેલ રાસ મંડળીના સંચાલક, નૃત્યકાર અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા મહેન્દ્ર અણદાણી જોરાવરસિંહ જાદવને યાદ કરતા કહે છે કે અમને આ જન્મ બાપુએ આપ્યો છે. 13 વર્ષની ઉંમરે બાપુના કહેવાથી મારી કલાની શરૂઆત થઈ. અમે ક્યારેય લક્ઝરી બસમાં ચડવાનું ન વિચારી શકીએ, પણ બાપુના કારણે આજે વિશ્વના 31 દેશોમાં જઈ આવ્યા છીએ. બાપુ તો ધૂળ ધોયા હતા, ધૂળમાંથી રત્નો શોધ્યા, જેમણે પથ્થરોને ઘસી ઘસીને પારસમણી બનાવ્યા. નાનામાં નાના કારીગરોને શોધીને આગળ મોકલ્યા. મૂળ પંચમહાલના અને વિશ્વના અનેક દેશોમાં પોતાની કલા રજૂ કરી ચૂકેલા ક્લાસિકલ ડાન્સર ભરત બારૈયાએ કહ્યું કે જ્યારે મારી પાસે કશું જ નહોતું ત્યારે તેમણે મને અઢળક મદદ કરી, જેનું વર્ણન કરવું મારા માટે અશક્ય છે. એમના માટે કલાકાર નાના કે મોટા નહોતા, બસ કલાકાર હતા. બાપુ તો કલાકારોના રોટલો હતા. જોરાવરસિંહ જાદવની કારકિર્દીનો સૌથી મોટો અને અસરકારક અધ્યાય તેમના દ્વારા સ્થાપિત ગુજરાત લોકકલા ફાઉન્ડેશન GLF છે. રેડિયો, ટીવી જેવા પ્રચાર માધ્યમોના લીધે ભાંગી રહેલી કલા અને કલાકારો માટે કંઈક કરવાના પ્રયાસ રૂપે આ સંસ્થાનો જન્મ થયો. સંસ્થાનો હેતુ હતો કે જો કલાને ટકાવી રાખવી હશે તો કલાકારોનું આર્થિક સંવર્ધન અનિવાર્ય છે. આ વિચાર સાથે તેમણે 1978માં ગુજરાત લોકકલા કેન્દ્રની સ્થાપના કરી, જે 1993માં ગુજરાત લોકકલા ફાઉન્ડેશન GLFમાં પરિણમી. આ સંસ્થાએ લુપ્ત થતી કલા અને કલાકારો માટે બહુ આયામી પ્લેટફોર્મનું કામ કર્યું. તેમણે ગામડા અને આદિવાસી વિસ્તારો ખૂંદીને તેમાં રહેલા કલાના કસબીઓની પરખ કરી, તેમને એક મંચ પર લાવ્યા અને પછી રોજગારી પૂરી પાડી. કલા અને કલાકારોના પ્રચાર પ્રસારની એક પણ તક ન છોડી. કલાકારોને લગ્ન, ઉત્સવો અને પાર્ટીઓ અને વૈશ્વિક મંચ સાથે જોડ્યા. આજે ગુજરાત લોકકલા ફાઉન્ડેશન 7000થી વધુ પ્રમાણિત કલાકારોના નેટવર્કનું સંચાલન કરે છે, જેમાં ગુજરાત ઉપરાંત રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ભારતના આદિવાસી પટ્ટાના કલાકારોનો પણ સમાવેશ થાય છે. આ સંસ્થાએ લોકકલાઓને પ્રાદેશિક અજ્ઞાતવાસમાંથી આંતરરાષ્ટ્રીય મહત્વ અપાવ્યું. સંસ્થાના માધ્યમથી લુપ્ત થવાના આરે ઊભેલી લોકકલાઓને UK, France, Russia, UAE, Canada વગેરે દેશોમાં મંચ મળ્યું. આ સંસ્થા પોતાનો પરિચય સાંસ્કૃતિક એજન્સીના બદલે ભારતીય પૂર્વજોના જ્ઞાનના જીવતર સંગ્રહાલય તરીકે આપે છે. જોરાવરસિંહને તેમનું વતન, તેમનું ગામ અત્યંત પ્રિય હતું. તેઓ હંમેશા કહેતા કે લોકકલાનો મારો પિંડ ગામમાંથી ઘડાયો છે.
લોકકલા, લોક સાહિત્ય કે લોક સંસ્કૃતિ પ્રત્યેની મારી રુચિ વતનની માટીમાંથી જન્મી છે. કદાચ એટલા માટે જ તેમણે પોતાના વતન આકરુ ધંધુકા ખાતે વિરાસત લોકકલા સંગ્રહાલયની સ્થાપના કરી. વર્ષ 2004માં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ સંગ્રહાલય ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. અહીં જોરાવરસિંહને સન્માનમાં મળેલી પાઘડીઓ, તલવારો, કલાત્મક કાંસકીઓ અને ખોડીદાસ પરમાર કે સોમલાલ શાહ જેવા સુપ્રસિદ્ધ ચિત્રકારો દ્વારા ભેટમાં અપાયેલા ચિત્રો સંચવાયેલા છે. આકરુની પશ્ચિમેથી મળેલા હડપ્પન સંસ્કૃતિ જેટલા પ્રાચીન માટીના અવશેષો પણ અહીં સંગ્રહિત છે. આ વિરાસત મ્યુઝિયમ દ્વારા તેમણે લોકકલાના વારસાને ગ્રામીણ જનજીવન સાથે ફરી જોડવાનો મહત્વપૂર્ણ પ્રયાસ કર્યો છે. દર્શા કિકાણીના પુસ્તક not out @80માં જોરાવરસિંહ જાદવ કહે છે કે ભારત પાસે કલા અને સંસ્કૃતિની સમૃદ્ધિ છે, તે બીજા કોઈ દેશ પાસે નથી. પરંપરાને જાળવવાની જવાબદારી સરકારની, મહાજનોની અને આપણા સૌની છે. દુષ્કાળ પડે તો અનાજ પરદેશથી લાવી શકાય, કલા સંસ્કૃતિ નહીં.
તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરી દેજો. મળીશું એક નવી સ્ટોરી સાથે, નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.